હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? I hope કે આપ સૌ બધા મજામાં હશો. મિત્રો, જે Farmer Registry હાલમાં કમ્પ્લીટ ચાલુ થઈ ગયું છે, તો Farmer Registry જે લોકોને બાકી છે એ લોકો ઘરે બેઠા જ પોતાના મોબાઈલની અંદર ફોર્મ ભરી શકે તે માટે આપણે આ વીડિયો બનાવતા હોય છે. અને તમે જો ફોર્મ ભર્યું હોય એનું સ્ટેટસ કઈ રીતે જાણવું તેને પણ આપણે જાણકારી આ જ વિડીયોની અંદર આપવાના છે. તો ચાલો, સૌથી પહેલાં જો તમે નવું ફોર્મ ભરવા માંગતા હો તો કોઈપણ બ્રાઉઝર એક ઓપન કરવાનું છે તમારે. આપણે અહીંયા ગૂગલ ક્રોમ ઓપન કરી અને વેબસાઇટ ખોલી લીધી છે. વેબસાઇટની લિંક આપણે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, તો આ કોમેન્ટ પણ તમે કરશો તો પણ તમને લિંક મળી જશે. તો મિત્રો, અહીંયા આપણે જોઈએ કે રજિસ્ટ્રીની અંદર અહીંયા તમારે કયા સ્ટેપ ઓપન કરીને વેરીફાઈ કરવાનું રહેશે. જો તમે નવેસરથી ફોર્મ ભરતા હોય તો અહીંયા ફાર્મર ઉપર ક્લિક કરવાનું છે અને બીજું ક્રિએટ ન્યૂ યુઝર એકાઉન્ટ ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીંયા જે વ્યક્તિનું આપણે રજિસ્ટ્રેશન કરવાનું છે એમનો આધાર કાર્ડ નંબર અહીંયા એન્ટર કરશું. જ્યારે તમે આધાર કાર્ડ નંબર અહીંયા દાખલ કરશો એટલે જે આધાર કાર્ડની અંદર મોબાઈલ નંબર લિંક છે એની અંદર એક ઓટીપી આવશે. એ ઓટીપી અહીંયા તમારે વેરીફાઈ કરવાનો છે અને ત્યારબાદ મોબાઈલ નંબર વેરીફાઈ કરી લેવાનો રહેશે. ત્યારબાદ તમારી પાસે આઈડી પાસવર્ડ બની ગયા બાદ જે તમે પાસવર્ડ બનાવ્યો છે નવો, ત્યારબાદ અહીંયા તમારે મોબાઈલ નંબર દાખલ કરવાનો છે. તો આપણે અહીંયા આઈડી પાસવર્ડ બનાવેલો જ છે, તો અહીંયા આઈડી પાસવર્ડ આપણે દાખલ કરી લઈએ. અહીંયા જે કેપ્ચર છે એ કેપ્ચર અહીંયા ફિલ કરવાનો છે અને લોગિન ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીંયા તમને પૂરેપૂરું નામ અને એડ્રેસ અહીંયા જોવા મળી જશે. ત્યારબાદ અહીંયા યુઝર એ ફાર્મર ઉપર ક્લિક કરવાનું છે. ત્યારે અહીંયા નો ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા ઓટોમેટિક ગુજરાતીની અંદર નામ આવી જશે. અહીંયા પણ પિતાનું નામ ગુજરાતીમાં ઓટોમેટિક આવી જશે અને જો ના આવે તો તમારે લખી દેવાનું રહેશે. અને જે આ મેચિંગ સ્કોર છે એ પચાસથી ઉપર હોવો જોઈએ, એનું ખાસ ધ્યાન રાખવું. ત્યારબાદ અહીંયા તમારે કેટેગરી સિલેક્ટ કરવાની છે. એસટી, એસસી, ઓબીસી, જનરલ જે લાગુ પડતી હોય અહીંયા તમારે સિલેક્ટ કરવાની છે. ત્યારબાદ અહીંયા થોડા નીચે સ્ક્રોલ કરશો. હવે અહીંયા જે ફળિયું લખેલું છે એ અહીંયા ફળિયું ગુજરાતીની અંદર લખેલું હોવું જોઈએ. ના લખ્યું હોય તો તમે અહીંયા ગુજરાતીમાં લખી દેશો. અને જો અહીંયા સ્ટેટ, જે ડિસ્ટ્રિક્ટ અને તાલુકો એવું ના દેખાતું હોય તો અહીંયા તમારે ક્લિક કરવાનું છે, એટલે અહીંયા ઓટોમેટિક શો થઈ જશે. ત્યારબાદ અહીંયાથી તમે સિલેક્ટ કરી લેશો.
આ રીતે અહીંયા તમારે સિલેક્ટ કરી લેવાનું છે જિલ્લો, તાલુકો અને ગામ. ત્યારબાદ થોડા નીચે સ્ક્રોલ કરવાનું છે. અહીંયા તમારે ઓનર સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ અહીંયા એગ્રીકલ્ચર અને લેન્ડ ફાર્મર ઉપર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ ફેચ એન્ડ લેન્ડ ડિટેલ ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા જે ગામની અંદર તમારે જમીન છે અહીંયા સિલેક્ટ કરવાનું છે. હાલમાં તમે રહેતા હોય બીજી જગ્યા પર અને બીજી જગ્યા પર જમીન હોય તો અહીંયા જમીનનો જે તાલુકો, ગામ જે છે એ અહીંયા સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ અહીંયા તમારે સર્વે નંબર દાખલ કરવાનો છે. જે જમીનની અંદર સર્વે નંબર છે તમારો અહીંયા દાખલ કરશો. ત્યારબાદ સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા નામ તમારે જોઈ લેવાનું રહેશે. જે નામ તમારું છે, જે વ્યક્તિનું તમે ફોર્મ ભરો છો એ નામ ઉપર અહીંયા ક્લિક કરવાનું છે. અને જો તમારું નામ અહીંયા ના શો થાય તો અહીંયા my name not show ઉપર અહીંયા ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ અહીંયા ક્લિક કરશો, અહીંયા સ્ટાર ઉપર ક્લિક કરી દેવાનું રહેશે, એટલે જેટલા નામ નકલની અંદર છે એ અહીંયા તમને જોવા મળી જશે. ત્યારબાદ અહીંયા તમારે કોઈ પણ નામ સિલેક્ટ કરી લેવાનું છે. જે નામ તમારે લાગુ પડતું હોય અહીંયા સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ અહીંયા એગ્રીકલ્ચર સિલેક્ટ કરવાનું છે. ઘણીવાર આ ઓપ્શન નથી આવતું, ઘણા લોકોને નથી આવતું, એનું કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. ત્યારબાદ અહીંયા તમારે જે ટાઈપ લાગુ પડતું હોય અહીંયા તમારે સિલેક્ટ કરવાનું છે. અહીંયા ઇંગ્લિશની અંદર નામ લખી દેવાનું છે. ત્યારબાદ એડ લેન્ડ ડિટેલ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમને નામ જોવા મળી જશે. ત્યારબાદ અહીંયા વેરીફાઈ ઓલ લેન્ડ ઉપર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ નીચે સ્ક્રોલ કરશો, અહીં રેવન્યુ ઉપર ક્લિક કરવાનું છે અને અહીંયા એગ્રી ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ સેવ ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. જ્યારે તમે સેવ ઉપર ક્લિક કરશો તો કોઈ પણ ભૂલ કરી હશે તો અહીંયા તમને જોવા મળી જશે. જે આપણે અન્ય વ્યક્તિનું નામ અહીંયા સિલેક્ટ કરેલું છે, કેમ કે નકલની અંદર આપણું નામ નથી, આ વીડિયો બનાવવા માટે જસ્ટ પ્રોસેસ કર્યો છે. અહીંયા આપણે વેરીફાઈ કરેલું નથી, એટલે અહીંયા કેન્ડિડેટ વેરીફાઈ કરવાની વોર્નિંગ અહીંયા આવી છે. આપણે અહીંયા વેરીફાઈ કરીએ, ત્યારબાદ સેવ ઉપર ક્લિક કરશું. જ્યારે તમે સેવ ઉપર ક્લિક કરશો એટલે એક બીજો સ્ટેપ ઓપન થઈ જશે, જેની અંદર તમારો આધાર કાર્ડ નંબર નાખવાનું કહેશે. ત્યારબાદ આધાર કાર્ડ નંબર તમે નાખશો અને સેન્ડ ઓટીપી પર ક્લિક કરવાનું છે. જ્યારે સેન્ડ ઓટીપી પર ક્લિક કરશો એટલે જે મોબાઈલ નંબર તમારો આધાર કાર્ડમાં લિંક છે એની અંદર એક ઓટીપી આવશે.
છ અંકનો, એ તમારે દાખલ કરી અને વેરીફાઈ ઉપર ક્લિક કરવાનું છે. જ્યારે તમે વેરીફાઈ ઉપર ક્લિક કરશો એટલે તમારી અરજી સબમિટ થઈ જશે અને પ્રિન્ટ ડાઉનલોડનું ઓપ્શન તમને અહીંયા જોવા મળી જશે. આ રીતે તમે અરજી કરી શકશો. અને તમે જો આ મોબાઈલની અંદર અરજી કરતા હોય તો પ્રિન્ટ સેવ કરી લેવાની રહેશે અને કોઈ જગ્યા પર જઈ અને પ્રિન્ટ આઉટ કરી લેવાની રહેશે. અને જો તમારે તમે ફોર્મ ભરી દીધું હોય તો અહીંયા જો અરજી પાસ થઈ હશે તો અહીંયા ફાર્મર આઈડી જે અહીંયા ઓપ્શન આપેલું છે, અહીંયા તમને જોવા મળી જશે. જે આઈડી પાસ થઈ હોય ફાર્મર આઈડી અહીંયા તમને જોવા મળી જશે. જ્યારે તમે અરજી હમણાં સબમિટ કરશો નવી ત્યારે અહીંયા તમને એનરોલમેન્ટ જોવા મળશે અને જ્યારે પાસ થઈ જશે તો અહીંયા ફાર્મર આઈડી તમને જોવા મળી જશે. આ રીતે તમે ચેક કરી શકશો. ચાલો, આશા રાખું છું મિત્રો તમને આ પૂરેપૂરી માહિતી મળી ગઈ હશે. તો ચાલો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. જય હિન્દ, વંદે માતરમ.